ત્રણ રસ્તા જઈને હું ચેહર ઊભી રહું અને ત્રણ રસ્તા મહાદેવજીને સલામ ધરી અને જમણી બાજુ વળું એટલે ત્રીજા નંબરની દુકાનનો સોદો કર્યો આપણો, અને એ દુકાનના સોદામાં આપણો ભરાઈ જાય. હું રબારીની માતા બોલું, સાચું જૂઠું તમે જાણો, હું તો ખાલી ગપ્પો મારું હો. બરાબર હે? હા, મને તો ખબર નહીં, હું તો ખાલી ગપ્પો, મને તો ખબર નહીં. આપણો તો બેભોન મંડળનો દેરો હોય ભાઈ, ભોનમાં હોય કે ના હોય એ ખબર નહીં, પણ ઓયથી બોલાઈ જાય અને કોઈ એમ કહે કે આ વાત ખોટી હે તો અગિયાર હજાર રૂપિયા ઇનામ બાધા નહીં આલવી, કારણ કે હું ચેલેન્જથી ધૂણવા વાળી ચેહર હું. પણ જો તમારી વેળા હસ્તી લખાઈ જતી છે એવું રાજા બુવા સાચું છે. આ કલાકારોનો ગળાના ખેંચેલા સૂર કદાચ એમની મેળે નહીં જતા હોય શૈલેષભાઈ, અને એમાંય કદાચ વૈરાગ હોય ને તો જ હું રાગમાં આવું.
બાપુ બાપુ.
વૈરાગ હોય તો જ દેવ રાગમાં આવે. વૈરાગ વગરની વાતો કોઈ કામની નહીં. અને એમના વૈરાગથી મને વૈરાગ ચડ્યો હોય અને હું નારાયણ મેહરની માતા ધૂણતી હું, ભીખાની જીબોની ચેહર ધૂણતી હું, તો વાત કરું કોકની એમ કે બરાબર હ, તો તમારે આજથી બે મહિના અગિયાર દાડા હું ચેહર એમ બોલું, બે અગરબત્તીને એક મુઠ્ઠી દાણા જીવડો ને આટલું કરવાનું, તમારી આબરૂ જાય તો મને માતા નહીં કહેવાની. ત્રણ જગ્યાએ સેટિંગ કરવાનું હ ચાલે હ, પણ હજુ યસ કે નોનો જવાબ નથી. આ વાત સાચી હોય શૈલેષભાઈ તો પેલો લીલા કલરનો શર્ટ પહેરીને ભાઈ ઊભો રહ્યો હ, ખભા લા સફેદ રૂમાલ નાખ્યો હ, એ રહ્યો તો ઊભો ઊભો ત્રણ વખત મંદિર મોરી જઈને ખોનગી રોઈ આવ્યો. ત્રણ વખત મંદિર આગળ જઈને ઓય ભાઈ તારી વાત કરું, હું તો ખાલી ગપ્પો મારું. હા, એ એમ કે કે બરાબર હ, એ આ ભાઈ એમ કે બરાબર હ, તો મને ખબર નહીં પડતી. પણ એક કહેવત છે, સો સોનાર કી એક લુહાર કી. એટલે મારું લુહાર જેવું કામ કરે, એક હથોડો કહો તો આ પાર, કહો તો પેલા પાર,
અચુમા.
ટીક ટીક કરવાનું કામ મારું છે નહીં. એક જ ગણ મેલું કહો તો હવળું, કહો તો અવળું, પણ અવળું કદી થયું નહીં, કદી થા નહીં ભાઈ. આ ભાઈ એવું કે કે માતાજી ગુરુ પૂનમ કોઈ આબા માટે ઘરમાં પૈસા નતા, એટલે પટેલ જવા દો, ચૌધરી જવા દો, રબારી જવા દો, પણ માતાજી બોનું કાઢીને રાવણના ઘેરથી ઉછીના પૈસા લઈને તારા દરબારમાં આવ્યો. હું તો ખાલી ગપ્પો મારું, સાચી વાત. અને સધી માતાના વિશ્વાસથી એ ભાઈએ એવું કીધું કે તું હાલ ભાઈ, એટલે બે હજાર માગ્યા, પણ બે હજારનું સેટિંગ ના થયું. હજાર રૂપિયા તમને ઉછીના મળ્યા હોય ને ઉછીના લઈને મારા જોડે આવ્યા હોય, અને પાંચ વર્ષે ખમા થાય તો દેરોય કોઈ કોમનો નહીં ને બાધાય કોઈ કામની નહીં. હા, અને આજની વેળાએ ખમા કહીને તમને ઘેર મોકલતી હોઉં અને એકવી દાડામાં રંગ ચેહર લાવી એવી જો જગતને ખબર ના પડે તો તો મારા ચેહર મેલડીના રોમ રોમ કરવા નકોમાં હે. બરાબર વેળા હોય હું રબારીને માતા ધૂણતી હું અને હોની જો કદાચ હોની સો અને વટ ના રાખો તો મારું નામ માતા ના કહેવાય.
હાચું માં.
મારા ચેહરભાઈના ભગવાન જો કદાચ બોલીને બીજું નહીં બોલતા હોય અને તમને ખમા કહીને ઘેર મોકલતી છું અને તમારો દીવો મને ખમા બરાબર કહેવા દેતો હોય અને તમારી સિકોતર મને ખમા કહેવા દેતી હોય અને સિકોતર એમ કહેતી હોય ચેહર તું બોલી એટલે હવે હું બનાવી દઈશ, પણ ત્રણ ભાઈઓના કુટુંબની વાતમાં હું નહીં પડું, એવું હું ચેહર કહું. મને ખબર નહીં, હું તો ખાલી ગપ્પો મારું, મારી વાતો બધી માનવાની નહીં. આ તો બધું બમા બમ ચાલે. મારા તો બધું બમા બમ ચાલે, મારે બહુ વાતમાં રસ નહીં રાખવાનો તમારે. આ તો ગઈસોડું બકી જાય. આપણો આપણો એવું સમજવાનું કે એક ભાઈ હતો, નવરા હતા જ્યાં હતા, તે જેટલું જૂઠું હોય ને એટલું બજારમાં બહુ ચાલે. એના શૈલેષભાઈ સર્ટિફિકેટ મારા જોડે હે. આ જેટલી પબ્લિક બેઠી હે ભાઈ, શોલે પિક્ચર જેટલો જોયેલું હો, લગભગ બધોય જોયું. અને સૌથી વધારે ધંધો શોલે પિક્ચરને જ કર્યો, એનું રેકોર્ડ એને કોઈને તોડ્યો નથી. તો શોલે પિક્ચરમાં લાઇટ હતી કે નથી? નથી શૈલેષભાઈ. એટલે જ પેલો બચ્ચન બાજુ વગાડે, પેલો હિરોઈન બેનો પેલો ફોન જ બંધ કર્યો ને આ બધું થાય ને. હા, એટલે લાઇટ નહીં એ ફાઇનલ. હા, તો ધર્મેન્દ્ર પોણી ટોકી ઉપર ચડાયો તો હું ડોલે ડોલે ભરતા છીએ રે. આ પોણી ટોકી મોટરવાના ભરાય ભાઈ એટલી ઊંચી. અને જો લાઇટ નહીં ને સાબિત કરવું હતું ડુંગરા ઉપર ચડાવવો હતો ને. આ કોઈને નોંધ નહીં લીધી, મેં એકલા જ લીધી. એટલે જૂઠું જ એટલું હો, પણ તોય કોઈને ધ્યાન લીધું નહીં. એ વખત જો ધર્મેન્દ્ર પોણી ટોકી ઉપર ના ચડાયો હોત પણ ડુંગરા ઉપર ચડાયો હોત તો એનું લાઇટ નહીં એ સાબિત થઈ જોત. કહેવાનો મતલબ તમે જેવું સમજો એવી દુનિયા નહીં. તમે કેટલા વાગે ઊંઘ્યા ને કેટલા વાગે જાગ્યા ને ચો જવાનો એની નોંધ રાખવા વાળા હજારો હોય તમારી. પણ ચોકી કની થાય? મર્દની થાય લ્યા. અને વાતો કની થઈ? મરદની થઈ. રોક તો ખૂણો બેહી રહ્યો હોય ને બજારમાં ચર્ચા જ ના હોય શૈલેષભાઈ, ચર્ચા તો મરદની હોય. અને તમારો જો કોઈ કોમ્પિટિશન વાળો ના હોય, તમારો કોઈ વિરોધ ના હોય, તો જીવન તમારું ધૂળ ધોણી ધક્કા પોણી કોઈ કામનું નથી. ઉત્તરાયણના દાડા આપણે એકલા જ પતંગ ચગાવતા હોય ને કોઈ કેસ કરનાર ના હોય તો પતંગ ચગાવીને કરવાનું હું? પણ હોમો વિરોધી હોય કેસ કરવા વાળો, તાણ જ ખબર પડે કે આપણી દોરીમાં કેટલો પાવર હ. એમ બજાર બહુ મોટું હ, તમે જે દોરી પકડી હ એ ચેહર મેલડી ગોગાના નોમની પકડી હ, એટલે કેસ કરવા વાળો દેરો જે હશે એમાં મારી દોરી ફેલ જહા નહીં, પણ પકડી.